માતાજી, આપ સૌ મજામાં હશો એવી આશા રાખીએ. અને આજે અમારે છે લાલ શુક્રવાર, તો આપણે સ્થાપના કરી છે
વાત છે લાલ શુક્રવારની.
અને ફૂલને એવું બધું હજુ ચડાવવાનું છે. અને કાજલ તે દિવેલનું કરે છે. બાકસ અહીંયા ચાલશે. નહીં તો સાકર ડાઇનિંગ ઉપર પડી છે, લેતે બેટા પડી. આમાં. હા, શુક્રવાર રહ્યા છે.
ચમચી લઈ આવજો.
આપણે જે આ સાકર છે ને એનો શીરો બનાવશું. એ શીરો ખાઈને આપણે લાલ શુક્રવાર રહેવાનું હોય અને દીવો છે એ આપણે અખંડ રાખવાનો હોય, એટલે આપણે દિવેલ રાખ્યું છે. આપણા બાળકોની ભગવાનમાં જીવંતિકામાં રક્ષા કરે એના માટે આપણે વ્રત રહેતા હોય છે. અને પછી વ્રતનો, હા, બધા હરેક માં પોતાના સંતાન માટે આ વ્રત રહેતા હોય છે.
બધા રહેતા જ હોય.
તો આપણે લાલ શુક્રવાર શ્રાવણ મહિનાનો પહેલો આવે ત્યારે રહેવાય, પણ પહેલો શુક્રવાર આપણે નહોતા રહ્યા, તો આપણે બીજો શુક્રવાર અંજવાળિયો શુક્રવાર રહેવાનો હોય. અને આવી રીતે પૂજા કરી અને માની આપણે આરાધના કરશું અને આ રીતે વ્રતનો મહિમા રાખી આપણી સંસ્કૃતિને જાળવવાનું પણ એક કામ આપણે કરતા હોય છે. તો આપણી આવનાર પેઢી જ્યારે જોવે આ રીતના વિડીયામાં કે આપણે આ રીતે પૂજા કરવાની હોય, કારણ કે અત્યારે બધું વિસરાતું જાય છે. અત્યારે આ લોકોને, અત્યારની જે જનરેશન છે એને ખબર નથી હોતી.
વ્રતમાં ને એમાં ઓછી હોય.
હા, વ્રતમાં ને એમાં ઓછી ખબર હોય છે. તો આપણે આ રીતે જો વ્રત ને વિધિને એવું કરીએ તો એ લોકોને એક થોડોક એક મેસેજ મળે કે આપણે આ રીતે વ્રત વિધિ કરવાથી આપણા સંતાનોનું આયુષ્ય લાંબુ થાય છે, માના માની પ્રાર્થના થાય છે અને પરિવાર સાથે આપણે સંયુક્ત રીતે રહીશું ને કંઈક અલગ આપણે કરી શકીએ છીએ એમ. તો બસ આજની આપણે વાર્તા કરશું, આરતી કરશું અને એ બધું શીરો બનાવીને એનો આપણે શીરો ખાઈને પ્રસાદ લેવાનો અને આમ આખો દિવસ માનું આપણે નામ લઈ અને આપણા બાળકની માં રક્ષા કરે એવી આપણે માને પ્રાર્થના કરશું.
શીરો બનાવશું, પ્રસાદ પ્રસાદ ધરવાનો માતા.
તો આપણે અત્યારે હવે આરતી કરી લઈશું. જીવંતિકા માની થાય, દીવડા જગમગ જગમગ થાય, માળી હું તો લાવી છું બાજોટની જોડ, માં તમે બેસો તો આનંદ થાય, જીવડા જગમગ જગમગ થાય, આરતી જીવંતિકા માની થાય, દીવડા જગમગ જગમગ થાય. દર્શન કરી લીધા.
દીવો કરવો, ભક્તિભાવપૂર્વક વંદન કરી ભગવાનની પ્રાર્થના કરવી.
અત્યારે અમે જીવંતિકા માની વાર્તા સાંભળીશું.
પાટલા ઉપર દીવો મૂકીને પત્ર, પુષ્પ, ચોખા, કંકુ વગેરેથી જીવંતિકા દેવીનું પૂજન કરવું અને કથા વાર્તા કરી. એ દિવસે પીળા વસ્ત્ર પહેરવા નહીં. વર્ષ પહેલાની આ ઘટના છે. એ વખતે લલિત નામના
તો અત્યારે ફઈબા શીરો બનાવે છે. આપણે આજે લાલ શુક્રવાર છે ને, તો માતાજી જીવંતિકા માન ઝારવા પાણી ગરમ મૂક્યું. રવાનો જ કરો છો ને? રવાનો રવાનો શીરો કરે છે. તો પહેલાં આપણે રવાને શેકી લેવાનો. રવાને શેકીને થોડીક વાર તો શીરાનું કામ શરૂ છે અત્યારે. જે આ પ્રસાદીની સાકર છે ને એ આપણે શીરામાં નાખશું, એટલે સાકરથી શીરો બનાવવાનો હોય એવું હોય ને, એટલે આપણે આ જે સાકર છે એ નાખી. હવે આપણે રવો ને એ શેકાઈ ગયું છે, તો હવે
મૂકી દે, હાલ નાખું.
સાણચી મેં મૂકી યારે. તો શીરામાં પાણી નાખી દીધું છે. હવે સાકર નાખી દેવાની ને ફીબા? તો શીરો આપણે જારી લીધો છે અને શિવને ઉતાવળ છે, ફટાફટ શીરો ખાવો છે. જો
બહુ ભાવે શીરો તો કાશી.
હવે પ્રસાદ જરાઈ ગયો છે, આપણે વાર્તા થઈ ગઈ છે અને હવે આપણે એકટાણું ને એવું કરી લઈશું. અને આજે રહ્યા હોય એટલે ભગવાનના થોડીક ઘણી વાત હોય, ફૈબા અને બાબુ ને એ આજુબાજુના બધા આવતા હોય, બેઠા હોય ને એવી કરશું. તો હાલો હવે આપણે એકટાણું ને એવું કરવાનું છે. એ મૈત્રવીને વિજ્ઞાન મેળાનો જે પ્રોજેક્ટ કરવાનો છે ને એની તૈયારી થાય છે. થોડું ઘણું બનાવી લીધું છે કઈ લોકોએ?
હા.
એટલે પ્રવૃત્તિ છે વિજ્ઞાન મેળાની. શું બનાવવાના તમે લોકો કંઈક? હા, સોરી સોરી, નથી કહેવાનું, નથી કહેવાનું, એ કહેવાનું નથી, કારણ કે એ લોકોને બનાવવાનું છે ને એટલે એ સિક્રેટ, હા, સિક્રેટ રાખવાનું છે.
વીજળી ઉપર સબસ્ક્રાઇબ.
એ લોકો બનાવે છે અત્યારે. બાક આ જે કેન્ડીની જે સળિયું આવે ને એનાથી પ્રોજેક્ટ તૈયાર કરવાનો છે બધા ફ્રેન્ડ સર્કલ થઈને.
આપણે છે ને પાછળ આ અને આ પાછળ આપણે આવી રીતે બે, હા મમ્મી, આવી રીતે પાછળ બે કરવાનું ને આ આનાથી લે લેતો દોસ્ત.
અને આમાં શીખવાય ઘણું બધું મળતું હોય કા મૈત્રવી? તો આ છે અમારા ગામડાની કહાની. અને આવી રીતે બાળકો ભેગા થઈને મજા કરતા હોય છે, પ્રોજેક્ટમાં કંઈક નવીન શીખતા હોય છે અને એકતાને જાળવતા હોય છે. તો આ રીતે જુઓ, તમે જોઈ શકો છો.
આ રીતના કાઢવાનું
અને પછી આ જે છે એમાં હોલ પાડશે, એટલે કહેવાનું નથી કે ટૂંકમાં પ્રોજેક્ટ શું છે એમ, ખાલી હું તમને લોકોને બતાવું છું કે આ લોકો ટ્રાય પછી બતાવશું.
છેલ્લે બની જાય પછી બતાડશું.
તો આજે આ લોકો તૈયારીને એવું કરે છે અને આજે આપણે શુક્રવાર હતો, પૂજા કરી, આરતી કરી અને આજે રાતે જાગરણ છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. જય માતાજી બધાને.